તાપી જિલ્લામાં સૌથી પ્રથમ વાલોડ મુકામે આવેલા જનજાતિ ગૌરવ દિવસ રથને મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ઢોડીયાએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથ વાલોડથી ડોલવણ જશે, ત્યાંથી આગામી દિવસોમાં વ્યારા જિલ્લામાં સેવા સદન ખાતે આવશે. ત્યારબાદ સોનગઢ, નિઝર અને કુકરમુંડા સુધી આ રથ ભ્રમણ કરશે. તમામ તાલુકાઓમાં ભ્રમણ દરમિયાન ભગવાન બિરસા મુંડાના જીવનની ઝાંખી ફિલ્મ, પોસ્ટરો અને ટેબલો દ્વારા પ્રદર્શિત કરવામાં આવશે. તેમજ આદિજાતિ વિકાસ વિભાગ હસ્તકની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરવામાં આવશે. વાલોડ ખાતે આવેલા રથયાત્રામાં ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ વધુમાં જણાવ્યું હતું કે આપણા દેશ માટે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરનાર અને દેશ ઉપર આવેલી આપત્તિ માટે પોતાના જીવનની આહુતિ આપનારા ભગવાન બિરસા મુંડાને આપવામાં આવતી આ શ્રદ્ધાંજલિ સાચી શ્રદ્ધાંજલિ છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતે મુખ્યમંત્રી હતા તે ગુજરાતમાં ભગવાન બિરસા મુંડા જેવા અનેક શહીદોને યાદ કરી તેમના કાર્યોની બિરદાવવાની પ્રથા ચાલુ કરી હતી.
ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સૌ પ્રથમ વખત ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં ડાંગ જિલ્લાથી આ રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને સૌ પ્રથમ વખત આ ગુજરાત રાજ્યમાં એની ઉજવણી કરી રહ્યા છે, તે પણ રાજ્ય સરકાર કરી રહી છે. તારીખ એટલે પંદર અગિયાર બે હજાર ચોવીસથી દસ બાર ચોવીસ સુધી, એટલે કુલ પચીસ દિવસ સુધી આ રથયાત્રા સમગ્ર ગુજરાત રાજ્યમાં ફરવાની છે. લોકોને જાગૃતિના સંદેશો આપવાની છે. અનેકે અનેક યોજના આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસી સમાજ માટે મૂકી છે, ત્યારે એને સૌ આદિવાસી સમાજના લોકોને જાગૃત કરવા માટે આ રથયાત્રા સક્સેસ નીવડશે એવું મને પોતાને લાગે છે.